Savarkundla ખાતે સીએમએ રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરેલું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમરેલીવાસીઓને અનેક વિકાસ કાર્યોની ભેટ આપી છે. મુખ્યમંત્રીશ્રીએ ફાટક મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત Savarkundla નગરપાલિકા વિસ્તારના મહુવા રોડ પર રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરેલું હતું. રૂપિયા ચોપન કરોડ ચાલીસ લાખના ખર્ચે ચાર માર્ગીય રેલવે ઓવરબ્રિજ નિર્મિત થતાં ટ્રાફિક સમસ્યાનું નિવારણ થશે. આ સાથે મુખ્યમંત્રીશ્રીએ Savarkundlaમાં રૂપિયા સત્યાવીસ કરોડથી વધુના ખર્ચે નિર્મિત ત્રણ છાસઠ કેવી સબસ્ટેશનનું લોકાર્પણ અને liliya ગ્રામ પંચાયતના જેટિંગ મશીનનું તકતી અનાવરણ કરેલું હતું. આ વેળાએ Savarkundla ખાતે પધારેલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, સ્થાનિક પદાધિકારીશ્રીઓ, વિવિધ સંસ્થાઓના આગેવાન શ્રેષ્ઠીઓ દ્વારા ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું.